તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એની વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે ચૈતર વસાવાની જીતાડવા માંગતા હોય તો એક લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને સાથે સાથે અમારી ચેનલ પણ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતર વસાવા છે અને લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં ભાષણના પણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ચૈતર વસાવાના પ્રચારમાં મુસ્લિમ સમાજ પણ ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને આખા ગુજરાતની અંદર એક જ ચાલે તો ચૈતર વસાવા ચાલે. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને આમ સામે એમ કહેવાય છે કે મનસુખ વસાવા છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે ચૈતર વસાવાની આખા ગુજરાતની અંદર બૂમો પડી રહી છે અને નારા પણ લાગી રહ્યા છે કે ચેતુભા આગે બઢો, હમ તમારી સાથ, એવા નારા પણ લાગી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ચૈતર વસાવાને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ એટલો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી જીતીને ચૈતર વસાવા બતાવશે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના ભાષણના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં ચૈતર વસાવાએ ડાયલોગ પણ માર્યો છે કે ભાજપ તો ભાજપની રીતે અમે બતાવી દઈશું અમે કોણ છીએ. તો દોસ્તો, લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે કોનું પત્તું કપાવવાનું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. તમને શું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાનું પત્તું કપાવવાનું છે કે મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું છે? કમેન્ટની અંદર જરૂર ને જરૂર નામ લખજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના આવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના આખા ગુજરાતની અંદર નારા લાગી રહ્યા છે અને બૂમો પડી રહી છે કે ચેતુભા આગે બઢો, હમ તમારી સાથે. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવાને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ એટલો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો. અને ડીજેમાં પણ ચૈતર વસાવાના સોંગો પણ વાગી રહ્યા છે અને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ઝૂમી ઉઠ્યા. તો તમને ખબર જ હશે કે જેટલો ચૈતર વસાવાને સપોર્ટ મળી રહ્યો છે એટલો મનસુખ વસાવાને સપોર્ટ મળી રહ્યો નથી. જે મનસુખ વસાવાને સપોર્ટ કરે છે એ ચૈતર વસાવાને નફરત કરે છે અને જે ચૈતર વસાવાને સપોર્ટ કરે છે એ મનસુખ વસાવાને નફરત કરે છે. તો દોસ્તો, તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. મનસુખ વસાવાને સપોર્ટ કરતા હોય તો મનસુખ વસાવાનું નામ લખજો અને ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો ચૈતર વસાવાનું નામ લખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના આખા ગુજરાતની અંદર બૂમો પડી રહી છે અને અને એક જ ચાલે તો ચૈતર વસાવા ચાલે એવા નારા પણ લગાવી રહ્યા છે અને ડીજે ઉપર સોંગો પણ વાગી રહ્યા છે દોસ્તો. તો મને તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની જીત પાકી, કારણ કે ચૈતર વસાવાના ચાહકો એટલા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો દોસ્તો, આ વિડીયો વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળી એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.